તો હાલો મિત્રો, સીતારામ બધાયને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? I hope મજામાં હે. અમે મજામાં ને તમે મજામાં હશે. ને અટાણે પાછું એને પછી રાંધવાનું ચાલુ કરી દીધું છે ફરારનું. 12 વાગ્યા, બપોરે 12 વાગ્યા છે, તો બહુ મોડું થઈ ગયું છે ફરારનું. તો ચિપ્સ થાય છે, પછી લાડુ તૈયાર કરવાના છે આપણે. તો કન્ટિન્યુ રહેજો, આજે કેવા લાડુ તૈયાર કરવાના છે એ. તો હે ને ચિપ્સ આપણી મિત્રો તૈયાર થાય છે. હજી હમણાં બટેટા ખાઈ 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 ને ટે થઈ ગયા, એટલે બટેટા હમણાં ઓછા ભાવે, કેમ કે આખો શ્રાવણ મહિનો હમણાં બટેટા જ જોઈએ, એ સિવાય બીજા ફરાર તો જો કે હોય નહીં, એટલે ચિપ્સ વધારે ભાવે મિત્રો. એટલે હે ને રોજ ચિપ્સ કરીએ અમે, બીજું તો કંઈ ભાવતું નહીં, એવું બધું હે. ને નવા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ચેનલની ને ફૂલ વિડીયો જોઈજો, તમને મોજ પડે જાહે એકદમ. અમારા મેરની શુદ્ધ ભાષામાં કહીએ તો મોજ પડે જાહે વિડીયો જોયો તો ને એવું બધું હે મિત્રો. ને ચિપ્સ હું કરું છું. જયેશભાઈ હમણાં સેવડો લઈને આવી ગયા છે, બહાર ગયા તાતી. એટલે હવે આપણે ચિપ્સ વરે ગેસ ચાલુ કરવો જો હે પાછો, કેમ કે મેં બંધ કરી દીધો. આપણે એમનો અવાજ આવે છે તો હું પાછો કરું છું, ફૂંક મારે મારે ગેસ પાછો ચાલુ કર્યો, ફૂંક મારે. તો એવું બધું ચાલી રહ્યું છે. તમારે શું ચાલી રહ્યું છે એ સરે કમેન્ટમાં જણાવજો. તો અમારે રોજ રોજ ભાષા બદલશે મિત્રો, એ સાંભળવા માટે તમે જરૂર પધારજો. તો જો ચિપ્સ આપણે તરાઈ રહી છે, ભૂંગરો તરવાનો છે, હમણાં ફરારી ભૂંગરા કરવાના છે. પછી ગોરબાપાની જેમ લાંબો લેકો કરવાનો નથી, આપણે સરખું બોલવાનું હે. તો મિત્રોને મેં કીધું છે કે લાડુ બનાવવાના છે ફરારી આપણે, તો એ જરૂર હું દેખાડીશ લાડુ આજે કેવાના બનશે મિત્રો. આપણો રોજનો વિડીયો કિચનમાંથી જ ચાલુ થશે, રસોઈ શોમાંથી જ, એટલે તો આપણે રસોઈ શો નથી. તો ચિપ્સ તરાઈ રહી છે મિત્રો. તો મિત્રો, કાલે અમારે હે ને જાગરણ હે દશામાનું, તો બધાય જાગરણ કરાવવા જરૂર આવજો, જ્યાંથી જોતા હોય ત્યાંથી. અને એવું બધું છે મિત્રો કે જાગરણ જરૂર કરાવવા આવજો તમે બધાને. અટાણે મમ્મી એક ગોબી મોર નાખી છે મસ્ત મજાની. તો આપણે હે ને ગોબી સલાડ કરવા હાટુ મોરી. તો મિત્રો, ગુંદ તરાઈ ગયો છે આપણે ઘીમાં. તો હવે આ રાજીગરાના લોટના લાડુ તૈયાર થાય છે અત્યારે ઘીમાં, જોઈ શકો છો કઈ.
આપણે પેકેટ તૈયાર આવે છે રાજીગરાના લોટનું, જોઈ શકો છો. લાઈતા મિત્રોને દેખાડું. તો જો આ રાજીગરાના લોટનો પેકેટ છે મિત્રો, રાજીગરા ફ્લોર લખેલ છે, એટલે એના લાડુ બનશે આપણે આજે. એને ઘીમાં હેકવાનો કઈ?
હા, આમાં નાખી ઘીમાં શેકવાનું હોય.
ને પછી શું કહેશો મિત્રોને?
મિત્રોને કહું કે આજ તો માથું છે એમ કહું કે એટલે આ ઝટ ફરાળ કરી લઈએ ને તો ઝટ કામ
કેમ માથું ચડ્યું?
બસ હમણાં વાતાવરણ એવું છે એટલે.
ને જો આ છે આપણો ગુંદ, ઘીમાં તરી નાખ્યો છે સરસ મજાનો, લડ્ડુમાં નાખવાનો મિત્રો, મસ્ત મજાનો. ને આપણે ઘીમાં હેકવાનો છે લોટ. મિત્રો જો આપણે બધોય લોટનો રાજીગરાના બધા લોટના લાડુ બનાવવાના છે. આમાં આવે એક તો લોટ થોડો, તો
થોડોક નથી આવતો.
કેટલા કિલોનું પેકેટ આવે?
એટલે ઈ હે અડધો કિલો જોઈ હે, કઈ ઓછો ન થાય, 250 ન.
તો
રાજગરાનો લોટ મોંઘો આવે એમ કહું.
હા, લોટ બહુ મોંઘો રાજીગરાનો તો.
થોડોક નથી.
અને પૂરી બને આની.
અડધો કિલો.
500 ગ્રામ છે.
200 ગ્રામ હે.
એટલે ઈ 200 ગ્રામનું પેકેટ હે ને, ઈ નહીં, આ હે ને અડધા કિલોનું હે ઈ.
હા, તો અડધા કિલોનું પેકેટ આવે છે મિત્રો. તમારે જેટલું પેકેટ લેવું હોય એટલું આવે.
200 ગ્રામ આવે, પણ આ તો અડધો કિલો જેટલું છે.
મિત્રો જોઈ શકો છો કે આને એકદમ શેકવાનો હોય રાજીગરાના લોટને, આપણે લડ્ડુ તૈયાર થાય છે એ માટે. તો હજે ઘી નાખવાનું છે?
ઘી તો નાખ્યું, આમાં બહુ ઘી નથી નાખવું, નાખી જરૂર પડી તો એવું હોય કે નહીં નાખવું.
આજ તમારી આંખ ફરકે હેક.
તો સારું લાભ થાય એટલે.
ડાબી એક ફરકે છે મિત્ર, તો સવારની મારી એક ખબર નહીં શું થાય, ઉડે છે આપણામાં કહીએ ને તો એવું બધું હે ને મારે હે ને. તો મમ્મી લોટ હેકે હે, લાડવા બનાવવામાં બધું ફરાર તૈયાર થઈ ગયો હટાણે. એટલે આ લોટ હેકે નાખે ને એટલે પછી આપણે હે ને ભગવાનને ભોગ લગાડી દઈશું. કેટલીક વાર હેકવાનો હોય?
એટલે જરાક હેકવાનો, આ લાલ ગોલ્ડન કલર બદલે ને એટલે એવું લાગે. આ જે હેકાણું નથી લોટ, ઘણો બધો લોટ હે, એટલે આમાં વાર લાગે, કાચું ન રખાય. આ તો બેન હેકો તો લાવો, હું તારા જ રાખું.
તો મિત્રો, આપણે હે ને હવે મારો વારો આવ્યો લોટ શેકવાનો. ગોલ્ડન થાય ને ત્યાં સુધી શેકવાનો છે આપણે રાજીગરાનો લોટ એકદમ.
હેકી નાખે બેન એમ લોટ થોડીક વાર.
ઘીમાં.
ઘી જરૂર પડીએ તો નાખ્યું.
પછી આમાં માંડવીને બી નાખશું આપણે દરીને.
શેકીને બેન માંડવીને બી.
શેકીને.
કાજુ બદામ ને બધું.
કાજુ બદામ ને આ પછી આપણે
આ ગુંદ તરાઈ ગયો જો ઘીમાં તરી ગયો.
એકદમ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકશું આપણે રાજીગરાનો લોટ છે. તો મિત્રો, જો બી શેકી નાખ્યા આપણે લોઢીમાં, ફટાફટ માંડવીના લાડવામાં નાખવાનો ભૂકો બનાવવો છે અત્યારે. તો બીનો ભૂકો કરી નાખા ફટાફટ, તો લાડવા
બધું તૈયાર છે, ગુંદ છે, પછી બધું.
લોટ હેકે નાખ્યો આપણી રાજગરાનો, એટલે એવું હે ને લાડવા તૈયાર થશે એટલે કન્ટિન્યુ રીજો બધા ત્યાં સુધીમાં જરૂર ને જરૂર. મિત્રો, જોઈ શકો છો કે જો ગોળ ઘીનો મમ્મીએ પાક મૂક્યો છે અત્યારે, અને હે ને હવે લાડુ તૈયાર થાય છે મસ્ત મજાના. ઘી નાખી દીધું, ગોળ નાખે છે હવે મમ્મી, ને આપણે રાજગરાના ને લોટના આપણે લાડુ, ફરારી લાડુ તૈયાર થાય છે મિત્રો, જોઈ શકો છો.
કેદીકનો પડ્યો લોટ એ પણ ટાઈમ નથી જડતો ભાઈ. કાલ 2-3 દિવસે લેવા, પણ સમય નથી જડતો મિત્રો, સમય નથી ચડતો કે લાડુ બનાવીએ, ફરાર બનાવીએ દાદા.
છે માંડવીન બીનો ભૂકો તૈયાર કરી લીધો છે મેં શેકીને, અને બધા જ લાડવા તૈયાર થાય છે. જો હવે હલાવે છે મમ્મી, શું કહેશો મિત્રોને?
લાડુ મસ્ત મજાના થાય મિત્રો, અને લાડુ બને જાય એટલે જમવા આવજો.
આ પાક મૂક્યો છે ગોળ ઘીનો.
હું
તો મિત્રો, જો આમાં શું નાખ્યું છે?
માંડવીન બીનો ભૂકો.
માંડવીન બીનો ભૂકો નાખ્યો છે.
જો માંડવીન બીનો ભૂકો નાખ્યો.
મસ્ત મજા લાડુ.
નીચે ઉતાર લો, પછી ઉપર.
ને હવે આ રાજગરાનો લોટ નાખવામાં આવશે શેકેલો ને ત્યાર
જો રાજીગરાનો લોટ નાખા હું.
ગુંદ નાખે છે હવે. ને છેલ્લે લાસ્ટમાં કાજુ બદામ ને પછી લાડુ વારવાના છે.